વ્રજની રેણુ મધુર છે. હવે આશ્ચર્ય થાય, રેણુ તો સાવ જડ કહેવાય, એમાં માધુર્ય ક્યાંથી પ્રગટ થાય? તો કે ના, વ્રજની મહત્તા એની રેણુથી જ છે. વ્રજ રજનું મહાત્મ્ય આપણે ત્યાં કહ્યું છે, અને એટલે જ આપણે ત્યાં અનેક પ્રકારથી પરિક્રમાનો ક્રમ છે. અને પરિક્રમામાં એમ કે ખુલ્લા પગે ચાલુ, શેના માટે? આ તપનો માર્ગ તો છે નહીં, આ તો તાપનો માર્ગ છે. તપના માર્ગમાં પોતાની જાતને તકલીફ આપી, એને શ્રમ આપી અને સંયમ પ્રગટાવવાનો એક પ્રકાર હોય છે, જ્યાં તપ હોય. પણ આ તાપના માર્ગમાં તો પ્રભુને મેળવવાની લાલસા જગાવવાની હોય. તો અહીંયા આવું ખુલ્લા પગે જવું ને ભોજન નહીં કરવું ને આમ ફરાળ કરે કે વ્રત કરે કે એવા બધા નિયમો શા માટે? તો કે પરિક્રમા કરતા આ પરિક્રમામાં જે રજ છે એ રજ સાધારણ નથી. જો આપણે ત્યાં વ્રજની મહત્તા રજથી છે અને વ્રજમાં આટલી રજો બિરાજમાન છે. તમને રજ કહું એટલે કેવલ ધૂળ જ ન માનતા, કેવલ ઠાકોરજીની ચરણ રજ નથી, પણ આટલી રજો વ્રજ રજમાં ભળેલી છે. એટલે કે રજના દ્વારા આટલા તત્વો વ્રજમાં ભૂમિમાં બિરાજમાન છે. સૌથી પહેલા ઠાકોરજીની ચરણ રજ. તમે એમ કહો કે આટલા હજારો વર્ષ પહેલા ઠાકોરજી અહીંયા ખુલ્લા ચરણારવિંદથી ચાલ્યા, એનું આજે શું? મેં પહેલા જ કહ્યું હતું, વ્રજમાં ભૂતકાળ નથી, સદા વર્તમાન છે. ચાલ્યા હતા એમ નહીં, આજે પણ નિત્ય ઠાકોરજી એ વ્રજની ભૂમિમાં ખુલ્લા ચરણારવિંદથી પરિભ્રમણ કરે છે. આજે પણ એ ગિરિરાજજીની તરેટી હોય, યમુનાજીનો તટ હોય કે વૃંદાવનમાં ગાયોને લઈને ઠાકોરજી પાછા પધારતા હોય, આજે પણ પ્રભુ ખુલ્લા ચરણારવિંદથી વ્રજની ભૂમિમાં પરિભ્રમણ કરે છે. જો આપણે ત્યાં એટલે જ એવી ભાવ કરવામાં આવે કે મહાપ્રભુજી ખુલ્લા ચરણારવિંદથી ભારત વર્ષમાં પધાર્યા. તો એ કેમ? તો કે ઠાકોરજી વ્રજને તો પાવન કર્યું ને પછી તો પાદુકા ધારણ કરી લીધી. તો ભારતની અન્ય ભૂમિએ વિનંતી કરી કે પ્રભુ, આપે વ્રજની ભૂમિને તો પાવન કરી, પણ અમને ક્યારે પાવન કરશો? ત્યારે કહ્યું, જ્યારે વલ્લભ સ્વરૂપે પધારીશ ત્યારે સમગ્ર ભારતની ભૂમિને પાવન કરીશ. અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુ સુર સિંધ, તે તામસના અઘર્યા પરતાપ પદરજ ગંધ, યા તીર્થ સકલ સનાત કીધા ચરણ રેણુ સમાજ. મહાપ્રભુજી જ્યાં જ્યાં પધાર્યા, ભારતના સમસ્ત તીર્થોમાં પધાર્યા. તો કહ્યું કે મહાપ્રભુજીને તીર્થ કરવાની શું જરૂર છે? તો કે મહાપ્રભુજીને તીર્થની જરૂર નથી, પણ તીર્થોને મહાપ્રભુજીની જરૂર છે. કારણ કે જ્યારે અનેક લોકો પોતાના પાપ તીર્થોમાં સ્નાન કરીને પધરાવી જાય, ત્યારે તીર્થો પણ કોઈ મહાત્મા, સંત કે કોઈ આચાર્યની પ્રતીક્ષા કરતા હોય છે કે આવા કોઈ મહાપુરુષ આવે અને અમારામાં સ્નાન કરે તો અમે પણ સર્વ પાપોથી મુક્ત થઈ જઈએ.
અને એટલા માટે તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાય. પોતાના ચરણોનો સ્પર્શ કરાવી એ રજને, એ તીર્થોને પણ સનાથ મહાપ્રભુજીએ કર્યા છે. અહીંયા ઠાકોરજીની ચરણ રજ આજે પણ વ્રજમાં બિરાજે છે. નિત્ય પ્રભુ આજે પણ પરિભ્રમણ કરે છે. બીજું વ્રજની રજનું મહાત્મ્ય છે. બીજું મહાત્મ્ય છે ગોરજ. ત્યાં પ્રભુના ચરણોની રજ છે, બીજું ગાયોની ખુરરજ એમાં છે. નિત્ય ઠાકોરજી ગાયોને લઈને પધારે છે. અને આપણે ત્યાં તો ઠાકોર જ્યારે સાંજનો સમય હોય અને ગોરજ ઉડતી હોય એ સૌથી ઉત્તમ મુહૂર્ત કહેવાય. આજે પણ કોઈ વલ્લભકુલની કંકોત્રી લગ્નની જોશો ને તો લગ્નનો સમય કયો, તો એમ લખ્યું છે ગોધૂલી બેલા. જે ગોધૂલીનો સમય હોય કે ગાયો રજ ઉડાડતી ઉડાડતી ગામમાં પ્રવેશ કરતી હોય વનમાંથી ગામમાં, અને ત્યારે જે રજ આખા ગામમાં ઉડતી હોય એ સૌથી ઉત્તમ મુહૂર્ત કહેવાય આપણે ગોધૂલી બેલાનું. તો આમ ગાયોની ખુરરજ એમાં છે. કારણ કે પ્રભુની ગાયો પણ મધુર છે, આગળ વર્ણન આવશે. ત્રીજું, એ વ્રજની રજમાં રાધાજી અને ગોપીજનોની ચરણરજ છે. નિત્ય આજે પણ રાધાજી ઠાકોરજીની પાછળ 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 પાછળ. એટલે તો ઉદ્ધવજી પણ જ્યારે ગયા વ્રજમાં, કૃષ્ણ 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 કરતા કરતા વ્રજમાં ગયા, પાછા આવ્યા ને તો ગોપીઓની ચરણ ધૂલીની વંદના કરતા કરતા આવ્યા. વંદે નંદ વજસ્ત્રીણામ પાદ રેણુમ અભીક્ષ્ણ સહ યાસામ હરિ કથોદગીતમ પુનાતિ ભુવનત્રયમ. ધન્ય છે આ વ્રજાંગનાઓની ચરણ ધૂલી જે ત્રિલોકને પાવન કરી રહી છે. રજનું મહાત્મ્ય ગાયું છે, ગોપીઓની ચરણ. એટલે જ્યારે પણ તમે પરિક્રમા કરતા હો ત્યારે એવો ભાવ કરજો, હું ત્યાં ચાલી રહ્યો છું જ્યાં ઠાકોરજી રોજ ચાલે છે. આ રજને રોજ પ્રભુના ચરણોનો સ્પર્શ થાય છે. હું ત્યાં ચાલી રહ્યો છું જ્યાં ઠાકોરજીની ગાયો રોજ જાય છે. હું એ રજ પર ચાલી રહ્યો છું જ્યાં સ્વામિનીજી અને ગોપીજનો રોજ ચાલે છે. હું એ રજમાં, હું એ ગિરિરાજજીની પરિક્રમા કરી રહ્યો છું જેની રજમાં મહાપ્રભુજી ખુલ્લા ચરણારવિંદથી ચાલ્યા, ગુસાઈજી ખુલ્લા ચરણારવિંદથી ચાલ્યા. આજ સુધીના સમસ્ત વલ્લભકુલ આચાર્યો જે ચરણારવિંદના રજનો સ્પર્શ જે ભૂમિને કરાવ્યો છે એ ભૂમિ ઉપર આજે હું છું. અને જ્યારે આવો ભાવ વ્રજની રજ માટે કરશો ને ત્યારે સાષ્ટાંગ આળોટી જવાની ઈચ્છા થશે. એટલે તો જ્યારે ઉદ્ધવજીએ એ ગોપીઓની ચરણ ધૂલી જોઈ, ચરણો ચિહ્નો જોયા, આળોટવા લાગ્યા. આશા મહો ચરણ રેણુ જુષા મહંશા.
ઉદ્ધવજી જેવો જ્ઞાની શું માંગે છે કે મને વ્રજ લતા ઔષધિ વ્રજની બનાવજો, જેથી ગોપીઓ ખુલ્લા પગે જલ ભરવા જતી હોય ને અને ચાલતા ચાલતા હું ઘાસ રૂપે તૃણ રૂપે ઉગ્યો હોઉં અને મારા માથે એમનો પગ પડી જાય ને તો મારો જન્મારો સફળ થઈ જશે. આવો ભાવ ઉદ્ધવજી જેવો જ્ઞાની માંગે છે. વિચાર કરો કેવું મહાત્મ્ય એ રેણુનું હશે, કારણ કે રેણુમાં મહાત્મ્ય. અને એટલા માટે જ તો જ્યારે લોકોએ બહુ મહાત્મ્ય ગાયું ને, ઠાકોરજીએ માટી ખાધી આપણે એમ કહીએ છીએ ને, એટલે એક અર્થ એમ પણ કર્યો છે કે જ્યારે આટલું બધું મહાત્મ્ય રેણુનું સાંભળ્યું, વ્રજ રજનું સાંભળ્યું, ઠાકોરજીને પણ થયું લાવ ચાખીને જોઉં તો ખરા એમાં છે શું. જેટલા સંતો મહાત્માઓ ઋષિઓ દેવતાઓ જે આવે વ્રજરજની ગાથા ગાય, લાવ ચાખીને તો જોઉં એવું કઈ મીઠાશ એમાં છે. એટલે પ્રભુએ માટી ખાધી, એવો પણ એક ભાવ છે. વ્રજ રજનું મહાત્મ્ય એટલું બધું કહેવાયું છે કે એ રજ અને એ રજ આ ત્રણેય સ્થાનોમાં નિત્ય બિરાજે છે. પહેલું, યમુનાજીમાં જલ કરતા પણ રજ અધિક છે. યમુનાષ્ટકમાં મહાપ્રભુજી સમજાવે છે, યમુનાજીમાં જલની મહત્તા તો આપણે ગાઈએ છે, પણ પ્રભુના ચરણની રજ એ જ યમુનાજીના જલની શોભા છે. પણ કોની છે? મુરારી પદ એટલે ચરણ પંકજ સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ. જલ કરતા પણ જ્યાં રજ અધિક છે. નિત્ય ઠાકોરજી યમુનાજીમાં પધારે છે અને પોતાની ચરણ રજ પધરાવે છે. યમુનાજીની શોભા શેનાથી છે? શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહે. એમની શોભા જ પ્રભુના ચરણોની રજ છે. એટલે જ કહ્યું ચરણ પંકજ રેણુ શ્રી યમને જુદેઈ. યમુનાજી શું આપે છે? ઠાકોરજીના ચરણની રજનું દાન કરે છે. જલપાન તો કરીએ જ છે, પણ એ રજનું પણ પાન નિત્ય ઠાકોરજીની ચરણ રજ યમુનાજીમાં છે. બીજું ચરણ રજ બીજું ક્યાં મળે? તો કહ્યું બીજું સ્થાન ગોવર્ધન કી રહીએ તરેટી, ગોવર્ધન કી રહીએ. નિત પ્રતિ મદન ગોપાલ લાલ કે ચરણ કમલ ચિત લઈએ. અને કહ્યું વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીં. નિત્ય ઠાકોરજી ગિરિરાજજીની પરિક્રમા કરે છે રોજ. પ્રભુનો આ નિયમ જ છે. અને રોજ ગાયોને લઈને ગિરિરાજજીમાં પધારે છે ઠાકોરજી અને ગિરિરાજજીની પરિક્રમા કરે છે નિત્ય ઠાકોરજી. પ્રભુની તો પ્રત્યેક લીલા નિત્ય છે, અને એટલા માટે ગિરિરાજજીની તરેટીમાં રહેલી રજને રોજ પ્રભુના ચરણોનો સ્પર્શ મળે છે. એટલે જ આપણે ત્યાં દંડવતી પરિક્રમા કરતા હોય છે ને લોકો. એક દંડવતી પરિક્રમા ઇન્દ્ર જેવી છે. એણે અપરાધ કર્યો એટલે ક્ષમા માંગવા માટે દંડવત કરતા કરતા આવ્યો.
ઇન્દ્રની કથામાં ભાગવતજીમાં આવે છે કે ઇન્દ્રએ દંડવત કર્યા, સાષ્ટાંગ દંડવત કરતા કરતા પ્રભુ પાસે આવ્યો અને પોતાના અપરાધની ક્ષમા માંગી. એટલે એક ભાવ દંડવતીનો એવો છે કે કોઈ અપરાધ થયો હોય આપણાથી, કોઈ ભગવદ અપરાધ થયો હોય, ત્યારે દંડવત કરતા કરતા ગિરિરાજજીની પરિક્રમા કરવાથી એ અપરાધમાંથી જીવ મુક્ત થાય છે. પણ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવનો ભાવ કંઈક જુદો છે. એમનો ભાવ છે વ્રજ રજ મેં લોટત. નિત્ય જ્યાં ઠાકોરજીના ચરણોનો સ્પર્શ થાય છે એ રજને મારા રોમ રોમ સાથે સંબંધ થાય, મારા રૂવાડે રૂવાડે પ્રભુની ચરણોની રજનો સ્પર્શ મળે, એટલા માટે આળોટતા આળોટતા, જેમ ઉદ્ધવજી આળોટ્યા, બીજો ભાવ ઉદ્ધવજી, ઉદ્ધવજી વ્રજ રજમાં આળોટ્યા, એમ વૈષ્ણવ પણ આળોટતા આળોટતા આખા શ્રીઅંગ પર, આખા શરીર ઉપર વ્રજ રજને લપેટતા, લેપ કરતા અને ગિરિરાજજીની પરિક્રમા કરે. હવે જુદી વાત છે કે આપણે ગાદલું રાખવું પડે છે, પણ જોવા જાઓ તો બને તો એ રજનો સ્પર્શ થવો એની મહત્તા છે. આ શરીર અશક્ત હોય, અસમર્થ શરીર હોય, પછી અતિરેક પણ નહીં કરવો. કોઈ પણ કામ એવું નહીં કરવું કે બીજા દિવસની સેવા છૂટે. હું તો એમ માનું, બધા આદર નિયમ બધું જ બરાબર, પણ કોઈ પણ વસ્તુનો એટલો અતિરેક નહીં કરવો કે જેનાથી આપણે સેવાથી અઠવાડિયું કે 10 દિવસ છૂટા રહેવું પડે. તમે પરાણે પછી કરવા જાઓ કે ના ના હવે તો આમ જ દંડવત કરવા છે, નીચે બેસાતું ના હોય તો પરાણે બેસવા જાઓ અને પછી 4 જણાએ ઊભા કરવા પડે, યા પછી કમરનો દુખાવો થઈ જાય ને અઠવાડિયું સેવા છૂટે, એના કરતા ઉપર બેસી જાવ સારું. ભક્તિ માર્ગમાં અતિરેકની મનાઈ છે. કોઈ પણ વસ્તુનો અતિરેક કરો તો એ પ્રભુને ગમતું નથી. તમને એમ લાગે કે મેં બહુ કઠોર નિયમ પાળ્યા, પણ એ નિયમને કારણે પ્રભુથી દૂર થવું પડે તો એ ભક્ત માટે એ નિયમ બંધન કરતા છે. એવો અતિરેક નહીં કરવો. પરિક્રમા પણ જેટલી સહજ ભાવે, સરળતાથી, સહજતાથી થાય એનો જ પ્રયાસ કરો. ગિરિરાજજીને શ્રમ પડે એવું કાંઈ નહીં કરવું. બને તો કોશિશ કરવી ગિરિરાજજીની તરેટી પર વાત નહીં કરવી, કોઈ લૌકિક વિચાર નહીં કરવા. પ્રયાસ એ કરવો કે મારું ચિત્ત હંમેશા ગિરિરાજજીમાં રહે, પ્રભુના નામનું સ્મરણ થયા કરે. અને એ રીતે જ્યારે ગિરિરાજજીની પરિક્રમા કરો ત્યારે ગિરિરાજજીના સાચા કૃપાના અધિકારી આપણે થઈએ છીએ. તો ગિરિરાજજીની તરેટીમાં જે રજ છે એ રેણુર મધુરો, એ મધુર છે. કારણ કે એક તો ચરણોનો સ્પર્શ થયો છે, બીજું આ તો અહર્નિશ લીલા છે, દિવસ અને રાત. રાત્રિના સમયે એ જ ગિરિરાજજીની કંદરામાં યુગલ સ્વરૂપની અખંડ લીલાઓ છે. દિવસની લીલા તરેટીમાં છે, રાત્રિની લીલા કંદરામાં છે.
ગોવર્ધન ગિરી સઘન કંદરા રૈન નિવાસ કિયો પિય પ્યારી. ઠાકોરજી અને સ્વામીજી રાસ કરતા કરતા ગિરિરાજ, કારણ કે રાસના ત્રણ સ્થાન છે, યમુનાજી, ગિરિરાજજી અને વૃંદાવન. આ ત્રણેય સ્થાનોમાં અખંડ રાસ છે. એટલે ઠાકોરજી અને સ્વામીજી રાસ માટેની તૈયારી કરી રહ્યા છે. ઠાકોરજી સ્વામીજીના શૃંગાર કરે, સ્વામીજી ઠાકોરજીના શૃંગાર કરે, અને સમસ્ત શૃંગાર થયા બાદ કેસર અને કુમકુમ ભેગું કરી એને ઘોંટી અને એને ઠાકોરજીના અને ઠાકોરજી શ્રી સ્વામીજીના ચરણારવિંદમાં અને સ્વામીજી ઠાકોરજીના ચરણારવિંદમાં સુંદર ચિત્રકારી કરે અને ચરણારવિંદમાં લેપ કરે અને એવા સુંદર લાલ ચરણારવિંદ લાગે. અને એ રીતે આખી રાત્રિ અનેકવિધ પ્રકારની લીલા થાય અને સવારનો સમય થાય, આવત લાલ ગોવર્ધન ધારી. ઠાકોરજી અને સ્વામીજી જ્યારે એ કંદરામાંથી બહાર પધારે ત્યારે ગિરિરાજજીની તરેટીમાં કુમળું કુમળું લીલું લીલું ઘાસ ઉગ્યું હોય અને એના ઉપરથી ચાલીને યુગલ સ્વરૂપ પધારે ત્યારે એમના કુમકુમ અને કેસર એ ઘાસ ઉપર લાગી જાય. અને ઉત્થાપનનો સમય થાય ત્યારે આ પુલિંદ જીવો, ભીલ કન્યાઓ જે ગિરિરાજજીની તરેટીમાં રહે છે, ઉત્થાપન ભોગ એમના ભાવથી આવે. એ લોકો બપોરના સમયે જ્યારે પ્રભુ પોડી ગયા હોય ત્યારે કંદમૂળ આદિ શોધવા નીકળે, શોધે, ફલાદિ લાવે, સમારે, છાબમાં તૈયાર કરે અને ઠાકોરજીને ઉત્થાપન સવા સમય થાય ત્યારે છાબમાં એ ફલફૂલ ઠાકોરજીને ધરે. આજે પણ આપણા સેવાક્રમમાં એટલે ફલ આવે એ પુલિંદજીઓના ભાવથી. અને આ પુલિંદજીઓ જ્યારે કંદમૂળ શોધવા નીકળી હોય ગિરિરાજજીની તળેટીમાં, ત્યારે લીલા લીલા ઘાસ ઉપર લાલ લાલ કુમકુમ અને કેસર દેખાય અને એ કેસર ભેગું કરવા લાગે અને ભેગું કરતા કરતા ભેગું થાય, કારણ કે આ સાધારણ નથી, આ રાસની પ્રસાદી છે. અને જે લીલાની પ્રસાદી વસ્તુ તમે ગ્રહણ કરો એ લીલાનો અનુભવ એનાથી થાય. એટલે જ આપણે ત્યાં નિત્યનો સેવાક્રમ હોય, આજે કુનવારો છે તો કુનવારાનો પ્રસાદ, આજે 56 ભોગ છે 56 ભોગનો પ્રસાદ, આજે અન્નકૂટ છે તો અન્નકૂટનો પ્રસાદ, ભલે કણિકા લઈએ પણ એ મનોરથની સામગ્રી અને ઠાકોરજીને ધરી પ્રસાદની કણિકા જરૂર ગ્રહણ કરે, કારણ એ મનોરથના આવેશ સાથે ઠાકોરજી એ સામગ્રી આરોગ્યા છે, તો એ સમયનો જે આવેશ છે એની પ્રસાદી આ છે. અને એ પ્રસાદ જ્યારે તમે ગ્રહણ કરો છો ત્યારે એ લીલાનો રસાનુભવ તમને થાય છે. એવો ભાવ આપણે ત્યાં છે. એટલા માટે અહીંયા આ કુમકુમ અને કેસર જે રાસના પ્રસાદી છે, સ્વયં સ્વામીજીના પ્રસાદી છે, અને રાસમાં સર્વોચ્ચ આનંદ કોઈને થતો હોય તો સ્વામીજીને થાય છે, રાધાજીને થાય છે. અને આ પુલિંદજીઓ જ્યારે એ કુમકુમ અને કેસર પોતાના હૃદયમાં લગાડે છે તો રાસ સમયે જે સ્વામીજીને આનંદ અનુભવ થાય છે એ જ આનંદ આ પુલિંદજીઓને થઈ જાય છે. પૂર્ણા પુલિંદ ઉરુગાય પદાબ્જ રાગે, ત્યાં વેણુગીતમાં વર્ણન આવ્યું, એમને પૂર્ણ કયા આ પુલિંદજીઓને, આ ભીલ કન્યાઓને. તો કે પૂર્ણ તો સ્વામીજી છે, પછી આમને પૂર્ણ કેમ કયા?
કહ્યું કે એમણે સ્વામીજી જેવો આનંદ માણ્યો છે, કારણ કે આ ગિરિરાજજીની તળેટીમાં રહેલી રેણુર મધુર, એ માધુર્ય જે ઠાકોરજી અને સ્વામીજી આખી રાત્રિ પ્રગટાવ્યો હતો, એ આ રજને સ્પર્શ થયેલો છે. તો પહેલું રેણુર મધુરો ક્યાં છે? તો કે યમુનાજીમાં. બીજું રેણુર મધુરા ક્યાં છે? તો કે ગિરિરાજજીની તળેટીમાં. એક છે તટ, બીજો છે તરેટી, અને ત્રીજી રેણુ ક્યાં છે? તો કહ્યું વૃંદાવનમાં. જ્યાં ઠાકોરજી રાસાદિક લીલા કરે છે ત્યાં ઠાકોરજીના ચરણારવિંદની રેણુ બિરાજમાન છે. એટલા માટે વ્રજમાં મહત્તા રજની છે. એટલે જ આપણે ત્યાં કહેવાય કે વ્રજની રજનો સ્પર્શ જરૂર કરવો. વ્રજયાત્રામાં જ્યારે પણ જઈએ ત્યારે વ્રજયાત્રામાં પણ એવા નિયમ, ખરેખર તો એવા નિયમ કે ભૂમિ પર શયન, પણ એ તો હવે સંભવ નથી હોતું, આપણે પાટ કે કંઈક રાખતા હોય છે, પણ જેટલું ભૂમિ સાથે રખાય, રહેવાય, વ્રજયાત્રામાં એનું મહાત્મ્ય મનાય છે. વ્રજયાત્રામાં તમે જાઓ ને બહુ આમ અળગા અળગા રહો કે ના ગંદુ થઈ જશે, ગંદુ થઈ, તો યાત્રા ના થઈ શકે. તમે વ્રજવાસી બની જાઓ તો જ યાત્રાનો આનંદ આવે. પછી કપડાનું ભાન ન રહે ને વાળનું ભાન ન રહે ને ચહેરાનું ભાન ન રહે. વ્રજયાત્રાથી થઈને આવે ત્યારે કેવા લાગે? જાણે સંન્યાસી હોય એવા લાગે. દાઢી વધી ગઈ હોય ને વાળ મોટા થઈ ગયા હોય, એમ લાગે કે વ્રજના થઈને આવ્યા છે. આ વ્રજની રજ મહત્તા છે, એટલે કહ્યું રેણુર મધુર એમ કહીને મહાપ્રભુજી ગાન કરતા કહે. એટલે આ રેણુ કેવું છે કે કહ્યું મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય, અને વ્રજરજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત થઈ જાય. મુક્તિને પણ મુક્તિ આપે એવી આ વ્રજની રેણુ છે, એટલે કહ્યું રેણુર મધુર. ગુસાઈજીનો પ્રસંગ આવે છે ને, એકવાર ગોકુલમાં પોતાની બેઠકમાં બિરાજ્યા હતા ગુસાઈજી. બહારથી કઈ અવાજ આવવા લાગ્યો, શોર આવવા લાગ્યો. એટલે તુરંત ગિરધરજીને કહ્યું કે ગિરધર જાકર દેખો શોર કહાં સે આ રહા હૈ. અને ગિરધરજી બહાર જોઈને આવ્યા અને અંદર આવીને કહ્યું કે કાકાજી, કોઈ ગર્ધબ મરી ગયું છે, લોકો એને ઘસડીને લઈ જઈ રહ્યા છે, એટલા માટે અવાજ થઈ રહ્યો છે. અને આ સાંભળતાની સાથે ગુસાઈજીના નેત્રો ભીંજાઈ ગયા. ગિરધરજી ડરી ગયા, કાકાજી આપની આંખમાં આંસુ કેમ આવી ગયા? ત્યારે ગુસાઈજી એટલું બોલ્યા કે ગિરધર, એ ગર્ધબ કે ભાગ કી કહા કહીએ, આ ગર્ધબના ભાગ્યની શું સરાહના કરું? મર્યા પછી પણ એનો દેહ વ્રજરજમાં આળોટાઈ રહ્યો છે. આના જેવો ભાગ્યશાળી બીજો કોણ હશે? ગિરધર મેરે સાથ ભી એસો હી કર્યો. કહ્યું કે મારી જોડે પણ આવું જ કરજે. અને ઇતિહાસ એમ લખે છે કે સ્વયં ગુસાઈજી જ્યારે સદેહ લીલામાં પધાર્યા, ગિરિરાજજીની ભીતર પધાર્યા, ત્યારે પોતાનો ઉપરણો ઝાડ ઉપર પધરાવતા ગયા, ડાળી પર. અને જ્યારે ગિરધરજી પધાર્યા ત્યારે ઉપરણાને વ્રજરજમાં આળોટાવતા આળોટાવતા અને પછી એ ઉપરણાનો અગ્નિ સંસ્કાર કર્યો. આવી મહત્તા વ્રજ રજની મનાઈ છે. એવી કથા કહેતા વ્રજવાસીને મુખે સાંભળી છે કે એક કોઈ સંત બેઠા હતા અને કોઈ વ્રજવાસન જતી હતી માથે ભાથું લઈને ખેતરમાં.
અને મુનિ જોઈ રહ્યા છે, જોયું કે એની ચપ્પલ ઘસાઈ ગઈ છે જોડા અને તૂટી ગઈ, એટલે જોડા કાઢીને એને રોટલી ઉપર માથે ભાથું ઉપર મૂકી દીધા. મુનિને ગમ્યું નહીં કે આ વ્રજવાસી રાધે રાધે બહુ કરે પણ આચાર વિચારનું જ્ઞાન નથી રાખતા. પૂછ્યું, તને આટલું ભાન નથી? આમ ભાથું હતું, રોટલી હતી, એની ઉપર પાછી ચપ્પલ રાખી દીધી, પોતાની પાદુકા રાખી દીધી, આવું કેમ? ત્યારે વ્રજવાસણે કહ્યું, મહારાજ આ ચપ્પલ ક્યાં ઘસાઈ? તો કે આ વ્રજમાં. વ્રજમાં નહીં, વ્રજ રજમાં. અને જે ચપ્પલ આટલા સમય સુધી વ્રજરજને સ્પર્શતી હોય ને, એ તો રોટલીને અડે તો મારી રોટલી પ્રસાદી થઈ જાય. આવું મહાત્મ્ય રેણુર મધુર. આપણે ત્યાં તો રેણુનું મહાત્મ્ય કહ્યું છે. એટલે વ્રજમાં જ્યારે પણ જઈએ ત્યારે રજની મહત્તા હોય છે. યમુનાજીમાં પણ ચળકાટ થતો દેખાય તો એ કંકણના મોતી જેવા લાગે, મહાપ્રભુજીએ કહ્યું. આવી તો અનેકવિધ ગાથાઓ રેણુની મહત્તા. એટલે જ મહાપ્રભુજીનું છેલ્લું નામ અશેષ ભક્ત સંપ્રાર્થ ચરણાબ્જ રજો ધન. મહાપ્રભુજી કેવા છે? જેના માટે વલ્લભના ચરણની રજ જ સર્વસ્વ છે, એવા ભક્તોથી સેવાયેલા મહાપ્રભુજી છે. ચરણ મળે એની મહત્તા તો આગળ આવશે, પણ એની રજ મળે ને, ચિંતા સંતાન હંતારો યત પાદાંબુજ રેણવઃ. મંગળાચરણમાં તમે બધા જ બોલો છો ને, શું માંગો છો? મહાપ્રભુજીના ચરણ નહીં, ચરણની રેણુ. અને એ રેણુનું મહાત્મ્ય, રજનું મહાત્મ્ય શું છે? ચિંતા સંતાન હંતારો. એક ચિંતા નહીં, ચિંતાઓની તો પરંપરાઓ છે આપણા જીવનમાં. અનેક વિધ પ્રકારની ચિંતાઓ આપણા જીવનમાં લાગેલી છે. અને આ ચિંતાઓની પરંપરાઓને જે હણી દે છે, જે ખતમ કરી દે છે, એ કોણ છે? યત્પાદાંબુજ રેણવઃ, જેના ચરણની રજ. એવા શ્રી વલ્લભને વંદન કર્યા છે. આ રજની મહત્તા છે. એવી અનેક પ્રકારથી પ્રભુના ચરણની રજની ગાથા સ્વયં નાગપત્નીઓ પણ વિનંતી કરે છે, રજ પ્રપન્નાહ નનાક પૃષ્ઠમ નચ પારમેષ્ઠ્યમ રજ પ્રપન્નાહ. ત્યાં નાગપત્નીઓ સ્તુતિ કરતા કહે છે, અમને બ્રહ્મલોક નથી જોઈતું, ઇન્દ્રાસન નથી જોઈતું, રસાતલ નથી જોઈતું, પ્રભુ અમને તો આપના ચરણની રજ જોઈએ છે. કારણ કે આ રજ દુર્લભ છે. આ બધા લોક તો કર્મ અથવા તપથી મળી શકે છે, પણ આ રજ તો કેવલ કૃપા સાધ્ય છે. આ રજ પ્રાપ્તિ માટે કોઈ કર્મ, કોઈ તપ કામ નથી લાગતું, કેવલ કૃષ્ણની કૃપા જ કારણ છે. અને એ કૃપા જ્યારે કારણ થાય ને રજની પ્રાપ્તિ થાય, વેણુર મધુર રેણુર મધુર, વેણુ મધુર છે, રેણુ મધુર છે, એમ કહેતા શ્રી મહાપ્રભુજી આગળ ગાન કરતા કહે, વેણુ મધુર છે, રેણુ મધુર છે, પાણીર મધુર. પાણી એટલે જલ નહીં, હસ્ત. તમારી કંકોત્રીઓમાં નથી લખ્યું હતું પાણી ગ્રહણ સંસ્કાર?
પાણી ગ્રહણ સંસ્કાર એટલે પાણી લઈ લો કે હવે નથી કરવું? પાણી એટલે હસ્ત, હાથ. પાણીર મધુર, પ્રભુના હસ્ત મધુર છે. અખિલમ મધુરમ, પરમાત્માના તો હસ્ત મધુર જ હોય. અને એ હસ્ત અનેક પ્રકારથી ગોપીજનો પ્રભુ પાસે યાચે છે કે ઘણી વાર એમ કહે કે પ્રભુ અમારા મસ્તક પર, ગોપી ગીતમાં પણ ગોપીજનો કહે છે ને, ગોપિયા કહેતી હે પ્રભુ વિરચિતા ભયમ વૃષ્ટિ ધૂર્યતે શરણમીયુષામ સંસુતેર ભયાત કરસરોરુહમ. હે કાંત, હે પ્રિય, આપનો કરકમલ, આપનો હસ્ત જે મધુર છે એ અમારા મસ્તક પર પધરાવો. ઠાકોરજી કહે પણ તમારા મસ્તક પર કઈ રીતે પધરાવી શકું, તમે સ્ત્રી છો. તો કહ્યું શ્રી નિકેતનમ, લક્ષ્મીજી સ્ત્રી નથી, એમનો કર, એમનો હાથ આપ પકડી શકો તો અમારો કેમ નહીં? કારણ કે પ્રભુ અમે સાંભળ્યું છે કે અમે પકડીએ તો છોડી દઈએ, આપ જેનો હાથ પકડો એનો ક્યારે છોડતા નથી. એટલે જ આપણે ત્યાં કહ્યું ગહી સોપત શ્રી ગોવર્ધન નાથે. આપણે હાથ શ્રીનાથજીનો પકડતા નથી, આપણો હાથ બ્રહ્મ સંબંધ દ્વારા પકડાવી દઈએ છીએ કે પ્રભુ આ જીવ આજથી આપનો થયો, આપ આ હાથ પકડો આ જીવનો. કારણ કે જીવ બુદ્ધિ છે, આજે પકડી રાખીએ ને કાલે કામ હોય તો છોડી પણ દઈએ, પણ પરમાત્મા એક વાર જેનો હાથ પકડે ક્યારે છોડતો નથી. અંતરાય થાય, વિલંબ થાય, એટલે કે ભગવાન ઢીલ છોડે પણ દોરી કાપતો નથી. ઘણીવાર દૂર પતંગ લાગે એ તો ઢીલ છોડી છે. ઘણીવાર પરમાત્મા જીવનની દોરીની ઢીલ છોડતો હોય એમ લાગે કે આ ભગવાનથી બહુ દૂર થઈ ગયો, બ્રહ્મ સંબંધ લીધા છતાંય નામે લેતો નથી, પ્રભુને યાદે કરતો નથી, દોરી કાપી નથી, ભગવાને ઢીલ છોડી છે. સાંજ પડશે ને ઉતારવાનો સમય આવશે ને ત્યારે દોરી ખેંચી ફરી એ પતંગ ધાબે આવી જવાનો છે. પરમાત્મા એને ખેંચી લે છે. અરે વાર્તા સાહિત્યને અનેક પ્રમાણ છે. રામાનંદ પંડિતનો ત્યાગ કર્યો મહાપ્રભુજીએ, 1 લાખ જન્મનો અંતરાય થઈ ગયો. થયું કે 1 લાખ જન્મ પછી એમનો સ્વીકાર થશે. મહાપ્રભુજીના શરણે આવ્યા, એવી કૃપા થઈ, સ્વપ્નમાં જ 1 લાખ જન્મ વ્યતીત થઈ ગયા અને રામાનંદ પંડિતનો સ્વીકાર કરી લીધો. આ કૃપા. અહીંયા કહ્યું આપનો કરકમલ, તો કે લક્ષ્મીજીએ તો ગ્રહણ કર્યો છે કે એમની સાથે તમે વિવાહ કર્યો છે, એટલે એમનો કર તો પકડી શકું, પણ તમારો કઈ રીતે, તમારા માથે હાથ કેમ રાખું? તો કહ્યું અમે શરણાગત છીએ. શિરસી દેહી ન શ્રી કરગ્રહમ, સંસારના ભયથી તપ્ત થઈ, સંસૃતેર ભયાત, અને કોઈ ભયભીત થઈને શરણમાં આવે તો શરણાગતની રક્ષા કરવી એ ધર્મ છે. અમને ભય સંસારનો છે. સાધારણ લોકોને સંસાર અનુકૂળ થાય તો નિર્ભયતા આવે, ભક્તોને એનો જ ભય લાગે. એમ લાગે કે બધું જ અનુકૂળ થઈ ગયું, ક્યાંક મારું મન સંસારમાં ન ફસાઈ જાય, એને એનો જ ભય લાગે છે. સંસુતેર ભયાત પ્રભુ, અમે આપને શરણાગત થયા છે. હે વૃષ્ટિ દૂરે, આપ આપનો કરકમલ અમારા મસ્તક પર પધરાવી અમને નિર્ભય બનાવી દો. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માથે. જો ગુરુના પણ હસ્તને મસ્તક પર વાત કરી છે. કૃષ્ણદાસ અધિકારી ગુસાઈજીને વિપ્રયોગ કરાવ્યો 6 માસનો, કેદખાનામાં પુરાયા. ગુસાઈજી કહે, મહાપ્રભુજીના સેવક અને કેદમાં જો એ મુક્ત નહીં થાય તો હું અન્ન જળનો ત્યાગ કરી દઈશ. જે કૃષ્ણદાસ અધિકારી આવો શ્રમ કરાવ્યો એના માટે ગુસાઈજી ઉપવાસ કરીને બેઠા છે. એટલે દરેકની જય બોલાવીએ, પણ જ્યારે જ્યારે ગુસાઈજીની જય બોલાવીએ ત્યારે બોલો ગુસાઈજી પરમ દયાલ એ પરમ દયાલ શબ્દ ગુસાઈજીની સાથે એવો જોડાઈ ગયો છે.
કી જય.
બે શબ્દો જોડાયા, પરમ કૃપાલ અને પરમ દયાલ. ત્યાં ગોપાલદાસજી જયારે વલ્લભાખ્યાન ગાય છે ને પરમ દયાલ, અને કૃષ્ણદાસ અધિકારી જયારે ગાય છે ત્યારે પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન. એ પરમ કૃપાલ બી છે, પરમ દયાલ બી છે. નિજ હસ્તદે માથે. જો ગુરુએ જેટલી માળાઓ ફેરવી હોય ને એટલા ભગવદ નામ સૌભાગ્ય રૂપે એમના આંગળીઓના ટેરવા ઉપર હોય. અને જ્યારે કોઈના શિષ્ય, કોઈ ભક્તના માથે હાથ મૂકે એટલે હાથ નથી મૂકતા, પોતાનું ભેગું કરેલું ભગવદ નામ એના ભાગ્યમાં લખી દેતા હોય.
જય.
અને જ્યારે એના ભાગ્યમાં લખાઈ જાય ત્યારે એના દુર્ભાગ્યો ટળી સૌભાગ્યની પ્રાપ્તિ થઈ જતી હોય છે. આજ છે કરત કૃપા નિજ હસ્ત દે માથે, એમના માથે હાથ મૂકે. આ ભાવ આપણે ત્યાં બતાવે છે. તો હસ્તની મહિમા છે. અરે પ્રભુ પકડે તો છોડ. પેલું સુરદાસજીના પ્રસંગમાં કહેતા ને કે સુરદાસજી એકવાર સત્સંગમાં જઈ રહ્યા હતા અને એકલા છે, રાત્રિ થઈ ગઈ અને લાકડીના ટેકે ટેકે જાય છે ને ત્યાં ખુલ્લો કૂવો સામે આવ્યો. 10 ડગલા, 8 ડગલા, 7 ડગલા, 5 ડગલા, 3 ડગલા, જાણે હમણાં પડ્યા એટલામાં ઠાકોરજી આવ્યા અને લાકડી પકડી લીધી. એક છેડો ઠાકોરજીએ પકડ્યો અને બીજો સુરદાસજીના હાથમાં અને રસ્તો વાળી દીધો અને પડતા બચી ગયા. હવે આગળ પકડીને લાકડી ઠાકોરજી ચાલે છે અને પાછળ સુરદાસજી. સુરદાસજીને થયું આટલી રાતના પ્રભુ સિવાય બીજું કોઈ ના હોય, અને આજે ઠાકોરજીએ લાકડી પકડી છે ને આટલા નિકટ છે, એમ કરું ધીમે રહીને એમનો હાથ પકડી લઉં. પાણીર મધુરા એટલે યુક્તિ કરી, ધીમે ધીમે એ છડી ઉપર હાથ આગળ લઈ જતા લઈ જતા લઈ જતા જ્યાં ઠાકોરજીનો હાથ પકડ્યો ત્યાં ઠાકોરજી હાથ છોડાવીને ભાગ્યા. અને જ્યાં ભાગ્યા તો સુરદાસ એટલું બોલ્યા કે બૈયા છુડાએ જાત હો નિર્બલ જાની મોહે, અગર હૃદય છુડા કે ભાગ શકો તો મરદ બખાઉં તો. અરે હું ગરડો છું, આપ બાળક છો, હાથ છોડાવીને તો ભાગી શકો, ખરા મરદ હો ને તો મારા હૃદયમાંથી ભાગીને બતાવો તો સાચા મરદ આપને કહું.
જય.
પણ ઠાકોરજીમાં પણ તાકાત નથી કે ભક્તોના હૃદયમાંથી ભાગી શકે. પિયે તો હે નૈનન હી મેં રાખું, તેરે એક રોમ કી છબી પર જગતવાર સબ નાખું.
પ્રભુ પણ હૃદયમાંથી ભાગી શકતા નથી. એટલી હિંમત, એટલી તાકાત તો ઠાકોરજીમાં નથી. પાણીર મધુરા.